જે જો સવાર સવારમાં કંઈક આવા રમતે સડી ગયો છે આવી રીતે. રામ રામ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? આજના આવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. કે સરસ સપોર્ટ કરો છો બધા મિત્રો, તમારો બધાનો દિલથી આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હાલો ભાઈ, માણસ આવી ગયા છે. અમારે મગફળીનું કામ છે આજે. હા, રામ, શું કે મજામાં ને?
મજામાં હો.
હાલો ભાઈ, મહેમાન આવી ગયા છે ગામ દેરારાથી. કા શું હાલે બાકી?
કારખાને જવાનું.
કાંઈ વાંધો નહીં. હાલો, બે હજારની નોટ છાપવાની છે. હાલો ભાઈ, આવી ગયા છે અને પ્રસાદી લાયા છે ઠાકર બાપાની. જય કારિયા ઠાકર. હાલો ભાઈ, લાપસી અને ટોપરા. ભાઈ, પ્રસાદીમાં છે હુખડી અને ટોપરા છે અમારે. જય કાળિયા ઠાકર. ખેડૂત ભાઈ જો કે આવતા રહ્યા છે વાડી અંદર મગફળી નીંદવા. અને અમારે રામજી આ બાજુ કંઈક આજ બે મામા ફોઈના જો કે ભાઈ બન રમતા ચડી ગયા. એ પડતા ને આવીશ, નીચે રહ્યો બેગ. એટલે ભાગ નીકાળો હોય મને કહેવાય ને, હું મૂકી દે. હમ
મને સડવા દે. એટલે ઓ પડી. એ દે. એટલે મંકી ઉતલી એ તારી એ દાદા ધન ધન. તું કેમ કરી?
અરે ડાયર ભાંગશે, ડાયર ભાંગશે.
તું કેમ?
હાલો ભાઈ, અહીંયા પૈડકું છે વાડના અંદર વેલામાં. છોકરા કોણ ભારે કોણ કીધું ક્યારે?
મંકી નો બે ગોરડા.
એક તમારે
બૈડ કો હું ભરી ગઈ.
તો ધ્યાન રાખજો, પડખે ન જતા.
એ માન નાખ્યું તો દીધું.
વેલામાં છે અહીંયા ક્યાં હાથમાં આવે.
કોને બન માન હું હાથ લાગ્યો ભાઈ.
હાલો ભાઈ, પગ પડકું શું કે છે વેલામાં, એટલે ખડમાં વીવ ગયો, ઘામાં નહીં આવે. કા રામજી?
ખડમું બી ગયું.
કે તો ખોટી હોત લીધી હતી. હાલો ભાઈ, પૈડકું છે, બારું ફગાયું છે. તો થાવ તમારે અકોસમાં ધ્યાન રાખજો, પછી જ્યાં ત્યાં રમ રમ ન કરતા. પછી શેઠે
જતો નતો, હું ભરી ગયો.
ક્યારે ફારી ગયો
હવે કીધું ને તેર ભરી ગયો ગાય કઈ છે.
કઈ
રામુ કે રામુ કે અહીંયા હે કઈ.
જો આ રમજો, બે કપા કપાનો બહુ ભાંગતા, પાડોશી વટશે પાછા.
અને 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 મન કીધું ઓલું પાકું ગોરડું હાથમાં નાખ્યું.
હાલો ભાઈ, મગફળી મણી લીંદવા અને જો કે મગફળી લીંદવાનું કામ ચાલુ છે.
એ કૂતરા એ અડી મમ્મા કાઢી હો અડી અડી હટ
ભાઈ અમારે જો કે મગફળી નીંદવાનું કામ ચાલુ છે ઓલી બાજુ.
કરે છે.
અને કીધું આ ધરોડી થોડીક હતી એટલે લીલું સારું હોય વરસાદનું, તો કે દવા કીધું મારી દઈ. એટલે કીધું બેથી ચાર પગ જેવું દવા જોશે. આપણે જ્યાં જ્યાં કે ધરોડીના કીધું આ રીતે રાવા દેખાય છે ને, એમાં કીધું દવા આપણે મારી દઈ. એટલે લીલું સારું વરસાદનું છે ને, કામ સારી આપે ને દવા. અને અમારા છોકરા પણ આ બાજુ આંટા મારે, રામજી અને મોનિકા. શું એટલે ગોતો હે? હાલો લીંબુ ગોતે હે. હલો ભાઈ, દવા છાંટો છાંટતા તો વિયામાં ખાવા બેસી ગયા હે. કીધું પાણી પાણી પી નાખી. અહીં તો જો બધું આવું કામ હાલે છે, પાણી પીવાનું હાલે છે. આ સાઈડ કાંઈક બંધાણી અને મળો લીંદવા મળો. હાલો હાલો પછી
નીંદવાનું જ છે કે.
અય હવે ભાઈ ગાને પાણી પીવા આવ્યા છે. આ સાઈડ સરવા બાંધ્યા છે શેઠે, કીધું ખડ વધારે છે એટલે સરવા બાંધી દીધા છે. અને ઓલી સાઈડ એક પાડી બાંધી પણ દેખાય છે નહીં. કેનો ફોન આવ્યો? હાલો મિત્રો, લેતા લેતા જો ઉપાડતા ખડ ઉપાડતા ઉપાડતા શેઠે પહોંચ્યા છે.
હા, લેતો. હાલો
અને અહીંયા પહોંચ્યા અમારે ખૂણે વાડીના ટાટરને ઓળીએ.
બોલો. મોનિકા હે.
કેટલી વાર બોલાય કે બોલી જ નહીં.
મીઠી છે.
તો ભાઈ મગફળીમાં ખડ ઉપાડતા ઉપાડતા ભાગી ગયા બહાર અને અત્યારે શેઠે પહોંચ્યા છે. ટાટરના આપણે ઓડી ભાઈ પહોંચી ગયા ખૂણે. તો કે અને ફોન પણ આવી ગયો છે મારે મહેમાનને.
એ ફોન ના દીકરા સાઈડ મૂકી રહ્યા હો.
કાંઈ વાંધો ના, હાલો સાઈડ લઈ લઉં મારે.
નીંદવા ગયા છો?
હા,
કેનો ફોન છે?
ભૂખ્યો આવ્યો હો?
ખુલ્યો ના સંતો
ખુલ્યો ન ક્યાંથી?
એ કઈ
ના આવ્યો.
છે વરસાદ હે?
કઈ કામ,
ના,
ફરફર ફરફર આવે ને.
હા એવું આવ્યું તું.
શું કામ કરો પાલટી?
અમારે એવું આવે.
એ કઈ કામ કરવા દો અમારા મહેમાનને.
તમે વિડીયો ઉતારો ને કામ ને હું લેના દેના.
તે વિડીયો ચાલુ જ છે તમ તારે.
બોલો એટલે ચાલુ જ છે ને. લીંબુ નું
લીંબુ લીંબુ જો આવા થઈ જાય પણ કે નવરે નથી કોઈ.
લીંબુ અમારે આવા થઈ ગયા છે અત્યારે ભાવના હિસાબે.
હા,
ઘણા બધા લીંબુ છે તો ભાવ નથી એના હિસાબે વીણા નથી, જો કે કેદુના ઘણો ટાઈમથી.
મારે બંને સપોર્ટ કરજો એમ.
માર બને સપોર્ટ કરજો એમ ને.
હા,
લાઈક કરજો, શેર કરજો એમ.
સસરા ઈ જ ના આવડતું.
એવું ના આવડતું. માર બનેવીને ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા રેડી, હાલો બરોબર, ઓકે. તો મિત્રો અત્યારે બપોર ચડી ગયા છે એટલે પડામાંથી ઘરે આવતા રહ્યા છે અને કંઈક બપોરની તૈયારી થાય છે.
ગારી દિશા.
હવે શું બને છે તમને બતાવું. એટલે આ બાજુ કંઈક બટેકાની કામ કરે આજે બટેકાનું. શું આજે આઈટમ બનાવવાની છે?
શાક બનાવવાનું છે બટેકાનું, કાંઈ બનાવવાનું ના આઈટમ.
માનું બીજ રહી છે ને આજે?
માનું બીજ રહી હતા, બટેકા વઘારેલા ખવાય જ છે માને.
કાંઈ વાંધો નહીં, હાલો બનાવો ફટાફટ.
ના બસ જો બે ફરાર ચાલુ કરી દીધું છે.
એને બતાવું રામજીને. રામજી અમારે નાસ્તો કરે છે. આમ જો હે ને ઉઘાડા બુસ્કોટે. એ તે ક્યાં શર્ટ ક્યાં મૂક્યો? હે વઘાર લેવાનું ચાલુ છે. જો કે શાક બનાવવાનું છે બટેકાનું, ફેવરેટ બટેકા. હાલો ભાઈ વઘાર લેવાઈ ગયો કમ્પ્લીટ. હવે નાખશે અમારે બટેકા કા ફોડવા. હળદર નાખે છે. ઝડપ રાખીને ભાઈ, ઉતાવળ હોય છે કામમાં, ગમે એ કામ કરો ને એક હારે નાખી દેવા બધું.
એક હારે વઘાર આવે.
હાલો ભાઈ હાઈ ક્લાસ બની ગયો, એકદમ કલરમાં છે, કાંઈ ન ઘટે. હાલો ભાઈ હવે બટાકાના ફોડવા નાખે છે.
હાલો, ફૂટબો નખાઈ ગયા કમ્પ્લેટ.
ફરારમાં
હે, બની ગયું કમ્પ્લેટ?
આપણે ફરારમાં હાલે, માનું બીજ રહી છે ને એટલે ફરારમાં હાલે ને આપણે હાલે.
કાંઈ વાંધો નહીં, બહુ સારું. હાલો હાલો, બપોરાનું થઈ ગયું કમ્પ્લેટ તૈયાર.
હાલે તમારે માનું
હાલો, બટેકાનું શાક અને છાશ, ઘઉંની રોટલી. હાલો, આવતા રહ્યો બપોરા કરવા.
હાલ બધ ફરાર કરે છે.
અને આ બાજુ ફરાર કરે છે, બીજ રહ્યા છે એટલે ફરાર કરે છે.
એમ કયો મોહનકી બીજ રહ્યા હે નહીં? મોહનકી બીજ રહ્યા આવવાનું હે
છોકરા જો ચા પીને વાટકા ધોવે છે. એ એ છોટલી, મોઢું તારું નખવાર થોડુંક. હા, એ રીતે નોખાઈ ગયું. હે, કામ હો છોકરા પણ અમારે. બોલો, શું ભાઈ કામ કર, શું કરે છે? એવી રીતે રમતું કરવાની હોય. હાલો, છોકરા તો ઠામડા ધોવે ચા ના, કેવું કામ કરે. પહેલી વાર જો કીધું છે આજ. મજા પગમાં નાખે વરે ગાંડો. રાખો રાખો ઉતાવળ, ઝડપ રાખો ને બાપા. હાલો ભાઈ, એક ભાઈનો ફોન આવ્યો હતો અમારે. અમારા ભાઈ જો આવે છે વાડીએ મુલાકાત લેવા, એટલે તમને બતાવું કે કોણ આવ્યા છે, કોણ આવે છે. આવી ગયા હો પરવીનભાઈ. હા ભાઈ, આવો આવો.
હા, ક્યાં ગયેલા હતા?
કા શું હાલે?
શાંતિ શાંતિ.
અરે મજામાં ને ભાઈ? કે એટલા મજા આવે. શું લાયા હે? એટલે એ કાંઈ ન લાવવાનું ભાઈ,
નવરા હતા, મેં કે આયલા ભવાની આયલા.
સારું ને.
હાલ હાલ તારું
એ
નહીં ભાર રે બાપા, ખાવા માંડને
છોકરા કઈ દાવો પડી ગયો એ કેળા હે, કેરા આવી ગયા કે કાકા કેરા લાયા હો.
મેં હેઠો બે ખાવા.
પડા માટો મારી પરવીન ને બે. આ બે હારું નારિયેળી છે, ઓલ કઈ ખાઈ છે. પડામાં જો આટો મારવાનું હાલે છે. તો ખાવાની વસ્તુ તો ઘણી છે પરવીન. ઓલ આપણે આંબાના ઝાડવા પણ ઘણા છે. એ એ હરવો હરવો છોકરો ભારે. એ એ એ હાલો ભાઈ, પિતૃ કૃપા
ના
અને ભજી નહીં.
પછી
ભજી જાય
હજી વિડીયો ઉતારે જો.
આ આવતો રે હાલ.
બે પડદા રહ્યા હજી.
હું બાકી શું હાલે છે?
શાંતિ શાંતિ.
વાંકાનેર કઈ જગ્યાએ રહ્યો?
શિવ પાર્ક, શિવ પાર્કમાં જાંજો ટોકી.
હે, બરાબર. ક્યારેક આવું હોય તો વાંકાનેર આટો
આવો, હાંજે જ આવો, ક્યારેક નહીં, હાંજે જ આવો.
એક દી આવ્યું તમે ફોન પર કરીએ કા રામજી ભાઈ. જો પાછા પડામાં આવતા જે કામે અને વાગી ગયા ચાર. અમારે પરવીનભાઈ આવ્યા હતા ને અમારા ભાઈઓ, એટલે થોડીક વાર રોકાઈ ગયા અને હવે પડામાં અંદર કામે આવ્યા છે. અને આવી રીતનું કંઈ કામ ચાલુ છે. કઈ બાજુ છે એટલે દેખાતા નથી કોઈ.
એનું ચાર ની બે હતી નહીં.
હું તો ત્રણ વાગે ની આવી.
અને માનું અમારે ત્રણ વાગ્યાના છે એ સાચું. અમે જો કે કલાક બે હારી પર બે કલાક જેવું બેઠા. બાકી ખડ બહુ નથી ને મગફળીમાં, એટલે કીધું પટલે પાલટી કરી તો વાંધો ન આવે, બરોબર ને માનો?
કોકા પાસે તો આ શું છે?
ના, મગફળીમાં હવે ખડ બહુ નથી, હવે ઉપાધિ ઓછી છે.
નહીં, આમાં કેટલું છે? આમાં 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 ગીડ થઈ ગયું છે.
એટલે થોડીક એટલે કે થોડીક પટલી કરીને તો વાંધો ન આવે.
આ મમ્મી આવ.
બોલ હાલ, તાર નામ શું?
રામજી.
તાર પપ્પાનું નામ?
પરમભાઈ.
વધારે બોલ થોડુંક.
પરમભાઈ.
પરવીન કેવા? પરવીન કેવા?
આ ભાઈ કહી દે.
પછી શું આવે?
પરવીન ભલા.
ભલા.
ભલા ગોવિંદ.
ગોવિંદ.
ગોવિંદ ભલા.
અને અટક શું છે?
અટક કેવા હે? વડે કે કીધે.
ઓળખ્યા.
વધારે બોલ આમ.
ઓળખ્યા.
ગામ
સુંદરી.
એટલે હરખું બોલ. એ
સુપણી કેવાય.
સુકરી.
તારું નામ?
રામ રામજી. રામ કહી દે, રામ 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 કહી દે, રામ.
કઈ નીચેનો કઈ નીચેનો ભણેશ? લીંબુ ખાવું હો?
લેવો ને, બે ગાંડા કરીને એટલે ઉતારું જામ ભરદું એક બાઈક.
હાલો ભાઈ, જગદીશભાઈ આવી ગયા કારખાનેથી હો.
ઘરના લેવા આયા હે.
હા, માનું લેવા આવતા રહ્યા હે. ઘડીક વાર લ્યો, એક આંટો વરી લઈ. હા, એક આંટો વરી જાય, એક ભડદું બાકી, પછી તમ તાર તમ તાર જઈ ગયો, પછી રવાના થઈ ગયો. કા રામજી?
આયો.
હાલો ઊભા થાવ, હાલો.
મન કે એક વિડીયોમાં નાડ ઉતારે.
જો કે છ વાગી જાય, એક આંટો વરી લે એટલે સાત વાગી જશે.
કઈ ના.
હાલો પછી જવા દીજો એક આંટો વરીને. કા ઊભું નથી થવાતું?
ના રે ના.
હાલો ભાઈ, આ છે અમારી એપલ બોરડી. અને આ વિડીયો આ જો કે પૂરો કરવામાં આવે છે. અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.